નમસ્કાર. નરસિંહ મહેતા સ્કૂલના વિદ્યાર્થીઓ ગુરુ દત્તાત્રેયે જે ચોવીસ ગુરુ માન્યા હતા એના વિશે જુદા જુદા ગુરુઓ વિશે બોલીને રજૂઆત કરશે, તેને ધ્યાનપૂર્વક સાંભળવા વિનંતી.
નમસ્કાર, હું શ્રી નરસિંહ મહેતા વિદ્યાલય શાળાની ધોરણ છની વિદ્યાર્થી મકવાણા બંસી રાહુલભાઈ ગુરુ દત્તાત્રેયના વિશે બીજો ગુરુ વિશે આકાશ. ગુરુ ગુરુ દત્તાત્રેય આકાશને પોતાનો ગુરુ માન્યો છે. જેમ વિશાળ આકાશમાં વાદળો, પક્ષીઓને સ્થાન આપવામાં આવ્યું છે, એ પણ તે કોઈના પ્રત્યે પત્રે પ્રત્યે અનશક્તિ રાખતું નથી, એમ આપણે પણ આપણા દરેક જીવનમાં દરેક વ્યક્તિને સ્થાન આપવું જોઈએ. અસ્તુ.
નમસ્તે, હું શ્રી નરસિંહ મહેતામાંથી, મારું નામ જીવાંશી છે. આજે હું તમને ઈયળ વિશે કહીશ. જેમ ભમરીના લાખ ચટકા સહન કરતી ઈયળ ભયથી ભમરીનું જ ધ્યાન કરે છે, તેથી તેથી ઈયળ તે જ જન્મમાં ભમરી બની જાય છે. માટે જ કહેવાય છે, ભગવાનનું ધ્યાન કરવાથી જીવન જીવન શિવમળી બની જાય છે. અસ્તુ.
નમસ્કાર, શ્રી નરસિંહ મહેતા વિદ્યાલયની હું વાળા પ્રત્યુષાબા શક્તિસિંહ. આજે હું દત્તાત્રેય ભગવાનના પાંચમા ગુરુ અગ્નિ વિશે થોડું કહીશ. દત્તાત્રેય ભગવાનના દત્તાત્રેય ભગવાન કહે છે કે અગ્નિ પાસેથી હું આ પવિત્રતા શીખ્યો. વિવેક રૂપી અગ્નિમાં બળીને હું પાપને ભસ્મ કરું છું. અગ્નિ કોઈ વ્યક્તિનું પાપ મનમાં રાખશો નહીં, નહીંતર વ્યક્તિ તરફ કુભાવ થશે. આથી આપણું મન પણ બગડે છે. સાથે અગ્નિ જેવો ગુણ આપણામાં પણ રાખવો જોઈએ. અસ્તુ.
નમસ્તે, મારું નામ સોસા શ્રેય. હું ધોરણ છ માં ભણું છું. આજે હું તમને પતંગિયા વિશે કહીશ. ભગવાન દત્તાત્રેય પતંગિયા મનુષ્યને પતંગિયા જેવું કહે છે. પતંગિયું અગ્નિના રૂપથી મોહિત થઈને તેમાં પડી જાય, એટલે કે ભસ્મ, એટલે કે બળી જાય છે. તે રીતે મનુષ્ય પણ માયાના માયાના રૂપથી મોહ થઈને ફસાઈ જાય છે અને સૃષ્ટિ સંસાર સાગરમાં સંસાર સાગરમાં સંસાર સંસાર સાગરમાં ડૂબી જાય છે અને નાશ પામે છે. પતંગિયાની જેમ જ જીવનની ગતિ થાય છે, તે મોહમાયાથી લિપ્ત રહે છે. માટે માટે પતંગિયાને ગુરુ બનાવીને ભગવાન દત્તાત્રેય એ કહે છે કે પતંગિયા જેવું મોહ માયામાં કદી ફસાવું ન જોઈએ, તો જ જીવનનું આત્માનું કલ્યાણ થાય છે. અસ્તુ.
નમસ્તે, હું સો શ્રી નરસિંહ મહેતા વિદ્યાલયનો સોલંકી કાવ્ય છું. આજે હું તમને ભગવાન દત્તાત્રેયના ત્રેવીસમાં ગુરુ કરોળિયા વિશે કહીશ. આ છે કરોળિયો. કરોળિયો જે રીતે પોતાના મોંમાંથી તાર કાઢીને તેમાં જ ફસાઈ જાય છે, તે રીતે મનુષ્ય પણ પોતાના સંકલ્પો વિકલ્પોથી આ દુનિયા પર ફસાઈ ગયેલો છે. પોતાના સંકલ્પો વિકલ્પોનો ત્યાગ મને કરોળિયાથી શીખવા મળ્યું છે, તેથી તે પણ મારા ગુરુ છે. અસ્તુ.
નરસિંહ મહેતા વિદ્યાલયનો હું સ્ટુડન્ટ ભીલ કિશોર. આજે હું તમને ભગવાન દત્તાત્રેયનો પહેલો ધરતી વિશે થોડું કહી. ભગવાન દત્તાત્રેય કહે છે કે મારો પહેલો ગુરુ ધરતી છે. ધરતી બોધ આપે છે. કમ ખા ગમ ખાનારનું મત મન શાંત રહે છે, એનું મન રોગી થતું નથી. જે કમ ખાય છે, જે ઓછું ખાય છે, તેનું મન રોગી થતું નથી. ધરતી પર લોકો ખાડા ખોદે, પગ પછાડે, તોય ધરતી કદી ધરતી માતા કદી ક્રોધ કરતા નથી, તે સહન કરે છે. ધરતી માતા પાસેથી સહન શક્તિ લીધી છે. અસ્તુ.
મારું નામ ચૌહાણ કેયાન છે. હું શ્રી નરસિંહ મહેતા સ્કૂલમાં ભણું છું. આજે હું દત્તાત્રેયના પંદરમા ગુરુનું વિશે કહીશ. ભગવાન દત્તાત્રેય કહે છે કે મારા પંદરમા ગુરુ હરણ છે. હરણ પાસેથી હું જ્ઞાન વિશે કોને મનપૂર્વક ગીત સાંભળવું નહીં અને જે આપણે કાનથી સાંભળીએ છીએ તે આપણું મન ભાગે છે. હું હું હરણ પાસેથી આવું શીખ્યો છું. અસ્તુ.
નમસ્તે, મારું નામ, હું નરસિંહ મહેતા વિદ્યાલયમાં ભણું છું. મારું નામ છે વાસિયા પ્રિન્સ. હું આજે દત્તાત્રેયમાં ભગવાન દત્તાત્રેયમાંથી ચોવીસ ગુરુમાંથી એકવીસમાં ગુરુનું કહીશ. તેનું નામ છે કુંભાર. જેમાં જેમ જેમ લુહાર પોતાના કાર્યમાં એટલો મગન થઈ ગયો હોય છે કે તેની પાસેથી રાજાની સવારી થઈ તો પણ, રાજાની સવારી ગાજતી ગાજતી જાય તો પણ તેને ખબર પડતી નથી. ભગવાન દત્તાત્રેય કહે છે કે હું કુંભાર પાસેથી એકાગ્રતા શીખ્યો છું. અસ્તુ.
નમસ્કાર, મારું નામ મકવાણા મિત્તલ છે. હું ધોરણ આઠમાં ભણું છું. મારી શાળાનું નામ શ્રી નરસિંહ મહેતા વિદ્યાલય છે. આજે હું ભગવાન દત્તાત્રેયના અઢારમા ગુરુ વિશે કહીશ. ભગવાન દત્તાત્રેયના અઢારમા ગુરુ ચમડી છે. ચમડી જ્યારે માંસનો ટુકડો ચાંચમાં લઈ ઉડી જાય છે ત્યારે બીજી ચમડીઓ તેની પાછળ પડી જાય છે. ચમડી ચમડી જ્યારે માંસનો ટુકડો છોડી દે છે ત્યારે બીજી ચમડીઓ તેનો પીછો છોડી દે છે. ચમ ચમડી ઓને ઘાયલ કરી નાખે છે અને તેની પાછળ પડી જાય છે.
રહે છે.
માયા પણ માંસના ટુકડા જેવી છે. જ્યાં લગન જ્ઞાની એ માયા પકડી રાખશે ત્યાં લગન મોતનો ભય રહેશે. માટે જ્ઞાનીએ જલ્દી માયા છોડી દેવી જોઈએ. અસ્તુ. અસ્તુ.
નમસ્કાર, મારું નામ ગોહિલ પ્રગતિબા શૈલેન્દ્રસિંહ છે. હું ધોરણ સાતમાં ભણું છું. મારી શાળાનું નામ શ્રી નરસિંહ મહેતા વિદ્યાલય છે. હું દત્તાત્રેય ભગવાનના વીસમા ગુરુનું કહીશ. ભગવાન કહે છે કે કુંવારી કન્યાનું બહાર ગામથી માગું આવે છે, ત્યારે તેમના ઘરમાં ચોખા ન હતા, તેથી તે ડાંગર ખાણવા લાગી. ત્યારે તેમના તેણે તેના હાથમાં બંગડી પહેરેલી હતી. બંગડીના અવાજથી મહેમાનોને ખબર પડી ગઈ કે આમના ઘરમાં ચોખા નથી, તે લોકો ગરીબ છે. તેથી તે કન્યા એક હાથમાં બંગડી રાખે અને બીજી બધી ઉતારી નાખે. આથી ભગવાન કહે છે કે કજિયા કંકાસ કે કજિયા કંકાસ થાય એ સાધુ એકાંતવાસ સેવવો પડે છે. આથી ભગવાન દત્તાત્રેય કુંવારી કન્યા પાસેથી બોધ બોધ ગ્રહણ કરે છે. ઘોંઘાટ કે ગ્રુપમાં અથવા તો એકાંત રહેવાથી ગ્રુપમાં રહેવાથી અથવા ઘોંઘાટમાં રહેવાથી એકાંતવાસ સાધુએ સેવવો પડે છે.
ગ્રુપમાં રહેવા.
અસ્તુ.